નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપની યુટ્યુબ ચેનલ shraddha Vaniમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાના શુક્રવારે કરવામાં આવતા જીવંતિકા વ્રતની વિધિ જાણવાના છીએ. કેમ કે આ વ્રતની વિધિ ખાસ તરીકે કરવામાં આવે છે, અલગ રીતે થાય છે તથા વ્રતની વિધિમાં અને પૂજા કરતા પહેલાં કેટલી વસ્તુનું વ્રત કરનાર બહેનોએ ધ્યાન પણ રાખવાનું હોય છે. તો આજના આ વિડીયોમાં આપણે તેના વિશે જ વાત કરીશું કે જેથી કરીને કોઈ બહેનો જીવંતિકામાનું વ્રત કરે છે અથવા તો પ્રથમ વખત વ્રત કરતા હોય તે પૂજા વિધિમાં કરતા ભૂલ ન કરે અને વ્રતનું પુણ્યફળ મેળવીને જીવંતિકામાના આશીર્વાદ મેળવે અને પોતાના બાળકોની, પોતાના પરિવારની રક્ષા કરી શકે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો કે જેથી કરીને આપ પોતાની જાતે સાચી અને સરળ પૂજા કરી શકો. તો આવો સૌ પ્રથમ આપણે એ જાણી લઈએ કે બે હજાર પચીસમાં ક્યારે જીવંતિકા માતાનું વ્રત આવે છે. તો સૌ પ્રથમ શુક્રવારે પચીસ જુલાઈ બે હજાર પચીસ, બીજો શુક્રવાર એક ઓગસ્ટ બે હજાર પચીસ, ત્રીજો શુક્રવાર આઠ ઓગસ્ટ બે હજાર પચીસ, ચોથો શુક્રવાર પંદર ઓગસ્ટ બે હજાર પચીસ અને પાંચમો શુક્રવાર બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. એટલે આવી રીતે આ વર્ષે પાંચ શુક્રવાર આવે છે. જો બની શકે તો સુદ પક્ષમાં જ આ વ્રત કરી લેવું અને જો કોઈ કારણોસર સુદ પક્ષમાં વ્રત ન થાય તો વદ પક્ષના શુક્રવારમાં વ્રત કરી શકાય, પરંતુ કોઈ એક શુક્રવાર આ વ્રત કરવાનું. તો હવે પૂજા વિધિ કરતા પહેલાં કઈ વસ્તુનું ધ્યાન રાખવું? તો કે પૂજા વિધિ કરતા પહેલાં સવારે ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું, સૂર્યને અર્ઘ આપવાનું, પૂજા કરતા પહેલાં બની શકે ત્યાં સુધી કંઈ ખાવું પીવું નહીં. જો પાણી વગર ના રહેવાય તો પાણી પી લેવું, પણ જે ચા, દૂધ, કોફી લેતા હોય તે પૂજા કર્યા પછી જ લેવું. લાલ રંગની સાડી પહેરવી, લાલ ના હોય તો ઘાટો અથવા આછો લાલ પણ ચાલે. સાડી ના હોય તો ડ્રેસ પણ ચાલે અથવા તો કુર્તી, લેગીસ પણ પહેરી શકાય, પણ ટૂંકા વસ્ત્રો ના પહેરવા જોઈએ. જે વસ્ત્રો પહેરો છો તેમાં ક્યાંય પીળા રંગની ડિઝાઇન કે બોર્ડર પણ ના હોવી જોઈએ. ગોલ્ડન કલર પણ ના હોવો જોઈએ. સફેદ રંગની ડિઝાઇન હોય, બોર્ડર હોય તો તે ચાલે. બંગડી, બક્કલ, બોરિયું, ચાંદલો, ટીકો જે પણ કંઈ આપ શૃંગાર આજે કરો છો તેમાં પણ કોઈ પણ વસ્તુ પીળા રંગની ના હોવી જોઈએ. સોનાની વસ્તુ પણ પૂજા સમયે ના પહેરવી જોઈએ અને આજનો આખો દિવસ પણ ના પહેરવી જોઈએ, કેમ કે સોનું પણ પીળા રંગનું હોય એટલે આપ ચાંદીની વસ્તુ પહેરી શકો. અને જો સોનાની કોઈ એવી વસ્તુ હોય કે જે નીકળી શકતી ના હોય તો તેના પર ભૂલ્યા વગર આજે કંકુનો ચાંદલો કરી લેવો જોઈએ. પૂજામાં જે દીવો હોય કે પછી બીજી કોઈ વસ્તુ હોય તેમાં પણ બની શકે ત્યાં સુધી કોઈ પણ વસ્તુ પીળા કે ગોલ્ડન રંગની હોવી ના જોઈએ.
એટલે પિત્તળના દીવાનો કે પિત્તળની કોઈ પણ વસ્તુનો પૂજામાં ઉપયોગ નહીં કરવાનો. પૂજા સ્થાનમાં જે વસ્ત્ર પાથરીને તે પણ પીળા રંગનું ન હોવું જોઈએ, લાલ રંગનું હોય તો વધુ ઉત્તમ છે. બાજોટ પર પૂજા કરતા હોય તો બાજોટ પણ પીળા રંગનો ના હોવો જોઈએ અને જો પીળા રંગનો બાજોટ ન હોય તો પાટલા ઉપર પણ સ્થાપન કરીને પૂજા થાય. અને જો પાટલો પણ ન હોય અને ફરજિયાત પીળા રંગનો આપણી પાસે બાજોટ હોય અને તેના પર જ પૂજા કરવી પડે એમ હોય તો બાજોટ ઉપર કંકુનો ચાંદલો કરી તેના ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરીને પૂજન કરવાનું. પૂજામાં બને ત્યાં સુધી સફેદ ચોખાનો જ ઉપયોગ કરવો. જે રંગીન ચોખા અત્યારે બજારમાં મળે છે તેનો ઉપયોગ નહીં કરવાનો. દીવામાં જે આપણે ઘી પૂરીએ છીએ તે પણ ઘરનું જ ઘી હોવું જોઈએ, કેમ કે બહારનું ઘી પીળા રંગનું પણ હોઈ શકે છે. પૂજામાં જે આપણે ફૂલનો ઉપયોગ કરીએ છીએ તે લાલ, સફેદ, ગુલાબી રંગના જ હોવા જોઈએ. તો આટલી વસ્તુનું આ જીવંતિકા વ્રતમાં પૂજા કરતા પહેલાં ધ્યાન રાખવામાં આવે છે. હવે આપણે જીવંતિકા માતાની પૂજા કેવી રીતે થાય તેના વિશે જાણીએ. એ પહેલાં આ પૂજામાં કઈ સામગ્રીની જરૂર પડે તેના વિશે પણ વાત કરી લઈએ. તો જીવંતિકા વ્રતની પૂજામાં જીવંતિકા માતાનો ફોટો, કંકુ, ચોખા, ગણેશની સ્થાપના થાય એટલા માટે ગણપતિ જો તે ન હોય તો સોપારીની પણ સ્થાપના કરી શકાય. એક જળનો ગ્લાસ માતાજીને ધરાવવા માટે શીરો અથવા લાપસી, એક અખંડ દીવો, આરતીનો દીવો અને થોડા ફૂલ, આટલી વસ્તુની આપણે આ પૂજામાં જરૂર પડશે. તો હવે સૌ પ્રથમ એક બાજોટ ઉપર પાટલા ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરી તેના ઉપર માતાજીના ફોટાની સ્થાપના કરી સૌ પ્રથમ આપણે દીપ પૂજન કરીશું, કે જેના માટે સૌ પ્રથમ અહીંયા એક ચોખાની ઢગલી કરી તેના ઉપર દીવો રાખવાનો, તેને કંકુ, ચાંદલો, ચોખા કરી તેનું પૂજન કરવાનું, ફૂલ ચડાવવાનું અને એ પછી તેની બાજુમાં ભગવાન શ્રી ગણેશનું સ્થાપન કરીશું. ગણેશજીની સ્થાપના આપણે ઘઉંની ઢગલી ઉપર કરીશું. જો ગણેશજીની મૂર્તિ ન હોય, ફોટો ન હોય તો આપ સોપારીમાં ગણેશજીનો ભાવ ધરીને પૂજા કરી શકો. તેને કંકુ, ચાંદલો, ચોખા ચોંટાડી ભગવાનને ફૂલ અર્પણ કરવાના. જીવંતિકા માતાનો ફોટો હોય તેના ઉપર પણ કંકુ, ચાંદલો, ચોખા ચોંટાડવાના, માતાજીને ફૂલ ચડાવવાના કે જેમાં લાલ રંગના ફૂલનો જ ઉપયોગ કરવાનો. એ પછી આ વ્રતના એક ટાણામાં લેવામાં આવતો આપણે શીરો માતાજીને ધરાવીશું. જો આપ સવારે પૂજન કરતા હોય તો આપ કોઈ પણ ફ્રૂટ ધરાવી શકો છો અને જ્યારે એક ટાણું કરવા બેસવાના હોય ત્યારે થોડીવાર પહેલાં માતાજીને આ શીરો ધરાવી દેવાનો અને એ પછી તે શીરો માતાજી સમક્ષ બેસીને ખાવાનો. તો હવે આટલી વસ્તુ કરી લીધા પછી હવે આપણે માતાજીની આરતી કરીશું. આ વ્રતમાં માતાજીની પાંચ દિવેટથી દીવાની આરતી કરવામાં આવે છે.
એટલા માટે આપણે આરતીની થાળીમાં દીવો રાખી એમાં પાંચ દિવેટ રાખી છે અને જીવંતિકા માતાની આરતી કરીશું. આ જીવંતિકા માતાની આરતી જો આપને આવડતી હોય તો ગાઈ શકો છો. આરતી થઈ જાય એ પછી જીવંતિકા માતાનો થાળ કરવાનો અને આ રીતે પૂજા આરતી થાળ કરી લઈએ. એ પછી જીવંતિકા માતાને પ્રાર્થના કરવાની કે હે જીવંતિકા માં, હું પૂર્ણ શ્રદ્ધાથી તમારું વ્રત કરું છું, મારા ઉપર અમી દ્રષ્ટિ રાખજો, મારું અને મારા પરિવારનું ભલું કરજો, અમારા સંકટ હરી અમને હંમેશા ખુશ રહેવાના આશીષ આપજો, મારા સંતાનોને સર્વ પ્રકારે સહાય કરજો. એ પછી જમણા હાથમાં ચોખા લઈ મનમાં ને મનમાં માતાજીને પ્રાર્થના કરવાની કે હે જીવંતિકા માં, ત્રણેય ભુવનમાં તારો જય જયકાર છે, તું મારા સંતાનોને સુખ આપજે, લાંબુ આયુષ્ય આપજે અને તેની સર્વે પ્રકારે રક્ષા કરજે, મારી મનોકામના પૂર્ણ કરજે. અને આવી રીતે પ્રાર્થના કરી જે આપણા હાથમાં ચોખા હોય તે પોતાના સંતાન ઉપર નાખવા અને જો સંતાન બહારગામ હોય તો પોતાની સાથે ન હોય તો ચોખા ચારે દિશામાં વેરી દેવાના અને સંતાન પર નાખ્યા છે એવો ભાવ રાખવાનો. અને એ પછી કોઈ ભૂલચૂક થઈ હોય તો માતાજી પાસે ક્ષમા યાચના કરી લેવાની. તો આ રીતે જીવંતિકા માતા વ્રતની પૂજા વિધિ કરવામાં આવે છે કે જેના વિશે મેં આપ સૌ લોકોને જણાવી દીધું છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.